સોનું જેની કિંમત રોજે રોજ વધતી જાય છે. મને એક ભાઈ કહે, સોનું હે ને એ આપણો બીજો દીકરો હે. બીજો દીકરો કેવી રીતે? મને કે એક દીકરાને ઉછેરવામાં જેટલો ખર્ચો થાય ને એટલો ખર્ચો આપણા ઘરની અંદર સોનામાં થાય. મેં કાન પીકડા, મેં કીધું સાચી વાત છે. કાંઈક કંઈક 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 ઝીણું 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 લીધે જ રાખી. એટલે કે લગભગ એક દીકરાને જેટલો ઉછેરવામાં, ભણતરમાં કે જે કાંઈ ખર્ચો થાય ને એટલો સોનામાં ખર્ચો થાય કે. પણ મેં કીધું સોનું તો બચત કહેવાય. એ કે એ વાત સાચી. એ કે તમારે કોઈ દી કંઈક જરૂર પડી બાઇક લેવામાં, તમે એમ કહો કે આ સોનાનો તારો હાર વેચી નાખો છો, વેચવા જાજો તો એ કે એને બચત કહેવાય. એ કે મેં છેલ્લે મરણ મૂડી કામ આવે એ કે. પણ એ કે તમે કે સાંભળ્યું કે સોનું વેચીને ઘરમાં કાંઈ જરૂરિયાત પડી તો લીધું એવું? આ એક છે કે લોન લેવા દે, કે બેંકના લોકરમાં પડ્યું હોય ને એમાંથી કાઢીને કદાચ લોન લેવા દે, કાલો બે ચાર મહિના પૂરતું કંઈક લેવું હોય તો એના ઉપર લોન લઈ હગી, પણ વેચી ન હગી કે. મેં એ સાચી વાત છે. બીજું, અત્યારે સામાન્ય જે પરિવાર છે, મધ્યમ વર્ગ છે, એને સોનામાં કેવી મુશ્કેલી ખબર? કે બે પાંચ વર્ષ, આ સાત આઠ વર્ષ થાય ને એટલે ઘાટ બદલાવાની ફેશન આવી છે. એ કે આપણે ઘાટ બદલાવી નાખીએ, આપણે ખર્ચો નથી કરવો, આપણે નવું કાંઈ લેવું નથી, પણ આ બે વસ્તુ તૂટી ગઈ છે ને આ બે વસ્તુ હમી કરાવવાની છે, એના કરતાં આપણે નવો જ ઘાટ કરી નાખીએ. ઘાટ બદલાવા જાય એટલે લાખે વીસ હજાર રૂપિયાનો ખર્ચો થાય સોનામાં, કે એવો ખર્ચો થાય કે એમાંથી કાંઈ ન આવે. પણ એ કોઈને મગજમાં ઉતરે નહીં લેડીઝને, હાલતા ઘાટ બદલાવાની વાત કરે. અને અત્યારે મધ્યમ વર્ગને હે ને આ કરવું પડે એમ છે કે જૂનું પહેરીને ગયા હોય ને, લે એ કે હાર તો હજી તમે જૂની દસ વર્ષ પહેલાની પેટર્ન છે, અત્યારે તો કેવી સરસ પેટર્ન આવી ગઈ હારમાં. કે વીંટી પહેરીને ગયા હોય ને, લે આ તો આખી સોના, અત્યારે તો ડાયમંડ વાળી કેવી રીંગો આવે છે. એટલે સ્વાભાવિક છે કે બૈરાઓને એમ થાય કે આપણે આને બદલે આવું બનાવી નાખીએ. અને ઘણી વખત એ કરકસર કરવાના ઈરાદેથી નહીં કે ઘાટ બદલાવાની જરૂર છે, પણ બે ચાર વસ્તુ દઈને એક વસ્તુ ઓછી લઈએ ને એવું કરીને કરતા હોય કે આપણે પૈસા ન દેવા પડે. પણ આપણે હિસાબ કરવા જઈએ ને સરવાળે તો હોનું એટલું ઓછું થયું હોય, પૈસા ન દેવા પડે તો એટલું હોનું ઓછું થયું હોય. જૂની વસ્તુ જૂનું હોનું વેચવા જાય એટલે એક તો ભાવ ફેર આવે, એંસી હજાર હાલતા હોય પંચોતેર હજાર ભાવ આવે. પછી મજૂરી આપણે ગયા વખતે મજૂરી દીધી હોય, અત્યારે તો હવે તો હે ને નાની નાની વસ્તુમાં ફિક્સ મજૂરી લગાવે છે, પંદરસો ને બે હજાર ગ્રામ ઉપર ન લગાડે. મોટી વસ્તુમાં ગ્રામ ઉપર હોય સાતસો ને હજાર રૂપિયા ગ્રામે મજૂરી. નાની નાની વસ્તુમાં તો ફિક્સ મજૂરી લગાવે કે એક ગ્રામનું હોય તો બે હજાર રૂપિયા મજૂરી લગાવે, એટલે મજૂરી જાય આપણી.
પછી જૂની વસ્તુમાં જે ડાયમંડ હોય, રેડિયમ હોય, એના પૈસા લીધા હોય આપણે લીધી હોય ત્યારે એ જાય. એટલે મજૂરી જાય, ડાયમંડના પૈસા જાય, ભાવફેર જાય, આ બધી વસ્તુનો હિસાબ કરીને એટલે લાખે ઓછામાં ઓછી વીસ પચીસ હજારની નુકસાની આવે. હવે જો આખી જિંદગીમાં કોઈ લેડીઝને ઘરેણાં હોય નહીં, આખી જિંદગીની અંદર ત્રણથી ચાર વખત કોઈ વસ્તુ, જોકે એટલું બધું ન બદલાવે, પણ ત્રણથી ચાર વખત જો કોઈ વસ્તુનો ઘાટ બદલાવા જાય ને એટલે એની વેલ્યુ શૂન્ય થઈ જાય. એટલે એમાં તમે નાખી નાખીને બદલાવો તો વાંધો ન આવે, બાકી એની વેલ્યુ શૂન્ય થઈ જાય અથવા તો ત્રીસ ચાલીસ ટકા જ હોનું વધે. પણ વજન તો એ ગણે રાખતા, એટલે ક્યારેક વર્ષે એકાદી નવી વસ્તુ લઈ લે એટલે ઇનફ થઈ જતું હોય વજન. પણ શક્ય હોય ત્યાં સુધી હે ને ઘાટ બદલાવાનો બહુ આગ્રહ ન રાખવો. સારી વસ્તુ સારી ડિઝાઇન જોઈને, સિમ્પલ ડિઝાઇન જોઈને પાસ કરવી અને એ વસ્તુ આજીવન પહેરવી. સોનું વસ્તુ એવું છે કે આજીવન પહેરો ને તો એ સારી લાગે. પહેલાંના માણસો ઓલા ખબર કાનમાં આવડા આવડા બુટિયા પહેરતા, આજીવન પહેરતા. માજી મરે તે આ ઠોરિયા જોઈ યાદ આવ્યું, ઠોરિયા માજી મરે ને તઈ આપણે વેચવા જતા. પછી રાયણમાળા હતી, ઈ માજી મરે ત્યારે આપણે વેચવા જતા. વીંટી હોય તો આજીવન આપણે પહેરતા. એટલે શક્ય હોય ત્યાં સુધી સોનામાં સિમ્પલ ડિઝાઇન બનાવવી, ઝાઝો ટાઈમ વાપરવી, ડિઝાઇન બહુ બદલાવાનો મોહ ન રાખવો. આ એક છે કેપેસિટી થાય ને, એક એક તોલું, બે તોલું, ચાર તોલાની આપણી પાસે નવું લઈ લેવું, પણ જૂનું હોનું બદલાવાનો આગ્રહ ન રાખવો. જૂનું હોનું જ્યારે આપણે ઘરમાં જરૂરિયાત હોય, મુશ્કેલી હોય, કંઈક મોટો પ્રોજેક્ટ કરવાનો હોય અને વેચવું હોય ને તો વેચવા દેવું એને, પણ એ દઈને નવું ન લેવું, બદલાવવું નહીં. કેપેસિટી હોય થોડું થોડું નવું લ્યો, ભલે દર વર્ષે એક તોલું લ્યો, બે તોલા લ્યો, પણ નવું લ્યો ને. જૂનું નવું શું કામ કરો છો? બરોબર ને? ભીખાલાલનું આવું માનવાનું છે.